નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. 136 વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી માટે આજરોજ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે કનુભાઈ પુજાભાઈ ગોહિલે પોતાનું નામાંકન પત્રક ભર્યું હતું. આજરોજ વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીનો ફોર્મ ભરવા માટે વાઘોડિયા વાઘનાથ મંદિરમાં દર્શન કરવા માટે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર કનુભાઈ પુંજાભાઈ ગોહિલ તથા વડોદરા લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર તથા વડોદરા કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા અમીબેન રાવત, ભીખાભાઈ રબારી, વાઘોડિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ નારણભાઈ પટેલ, વાઘોડિયા તાલુકા પંચાયતના સદસ્ય મોબિલભાઈ મંસૂરી તથા ગામના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલી વાઘનાથ મહાદેવ મંદિરેથી નીકળી વાઘોડિયા બજારમાં આવી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રેલીમાં ફોર વ્હીલર, છગડા, ટ્રેક્ટર અને બાઇક લઈને દૂર દૂરથી લોકો આવ્યા હતા. આ રેલી સ્વરૂપે વાઘોડિયા સેવા સદન ખાતે ફોર્મ ભરવા માટે ઉમેદવાર પહોંચ્યા હતા. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
વાઘોડિયા તાલુકા સેવા સદનના છે. આપ જે જોઈ રહ્યા છો કે કનુભાઈ ગોહિલ તેમના સમર્થકો સાથે અહીંયા પહોંચી વળ્યા છે. સાથે જ લોકસભા બેઠકના ઉમેદવાર એવા જસપાલસિંહ પઢિયાર પણ અહીંયા પહોંચ્યા છે. ભીખાભાઈ રબારી, નરેન્દ્ર રાવત સહિતના જે તમામ.
વાઘોડિયા વિધાનસભામાંથી ગુજરાત કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસ સમિતિએ મને પ્રતિનિધિત્વ કરવાનો મોકો મળ્યો છે, આપ્યો છે. એ બદલ હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનો ખૂબ ખૂબ આભારી છું. માનનીય શક્તિભાઈ સાહેબ, માનનીય અમિતભાઈ સાહેબ, માન્ય પૂરી ગુજરાત અને પ્રદેશ સમિતિની નેતાગીરીને હું આભારી છું. વડોદરા તાલુકાના, વાઘોડિયા તાલુકાના અનેક પ્રશ્નો વણઉકેલા વર્ષોથી પડ્યા છે. વડોદરા વાઘોડિયા તાલુકામાં ગટરના પ્રશ્નો અનેક પડ્યા છે, પીવાના પાણીના પ્રશ્નો પડ્યા છે, ખેતી માટે પાણી નથી, બેરોજગારો ને રોજગારી વધી, બેરોજગારો વધી ગયા છે, સ્થાનિક લોકોને રોજગારી મળતી નહીં. વડોદરા તાલુકામાં પણ સ્થાનિક લોકોને રોજગારીનો પ્રશ્ન ઘણા સમયથી પડ્યો છે. પીવાના પાણીનો પ્રશ્ન પૂરી વાઘોડિયા વિધાનસભામાં છે. એટલે જે અમને એક સ્થાનિકને ઉમેદવારી કરવાની તક મળી છે, એટલે લોકોના જંગી સહકાર અને જ્યાં ઉમળકાથી અમે જંગી બહુમતીથી જીતીશું એવી અમને આશા છે.
જે વાઘોડિયા વિધાનસભા માટે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર માનનીય કનુભાઈ ગોહિલનું ફોર્મ કરવા માટે અહીંયા સૌ કાર્યકરો, આગેવાનો ઉપસ્થિત થયા છે. જે રીતે લોકસભાની ચૂંટણી સાથે સાથે વાઘોડિયાની જે ચૂંટણી આવી છે, એમાં કંઈક ને કંઈક 1 વર્ષને 4 મહિના જેટલો સમય વાઘોડિયાની જનતાને જ્યારે 2022માં વિધાનસભામાં આ બેઠક પર અપક્ષ તરીકે લોકોએ મત આપ્યા હતા, પરંતુ એ જનાદેશને કંઈક ને કંઈક રીતે જનાદેશ ખંડિત થતાં આજે વાઘોડિયાની જનતાને ફરી વિધાનસભા માટે પણ મત આપવા માટેનો અવસર પ્રાપ્ત થયો છે. ત્યારે કે આ વખતે ચોક્કસપણે સાચા માણસને આપ લોકો ચૂંટજો, સાચા માણસને આપનો જે કિંમતી મત છે એ આપીને, અને જે રીતે લોકસભાની પણ ચૂંટણી સાથે આવી રહી છે તો એમાં પણ આપ બધાનો સહકાર મળવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આજે સૌ આગેવાનો, કાર્યકરો અહીંયા ઉપસ્થિત થયા છે. મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા અમીબેન સાથે જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા.